Visavadar ની અંદર ગઈકાલે જબરદસ્ત માથાકૂટ થઈ પોલીસ અને Gopal italia વચ્ચે, કારણ કે એક ફરિયાદ ઉઠી હતી કે જે સસ્તા અનાજ છે એ જે ગરીબ લોકો છે તેમના સુધી નથી પહોંચતું, એટલે કે જે અનાજ માફિયાઓ છે બેફામ બન્યા છે, જે લોકો સુધી અનાજ નથી પહોંચવા દેતા. અને પછી આ જ બાબતે Gopal italia અરજદારો સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને જે આ અનાજ માફિયાઓ છે તેમની સામે કાર્યવાહીની પણ માંગ કરી હતી. હવે આખી બાબતે એક નવો વળાંક સામે આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. જે રીતે સસ્તું અનાજ જે સરકાર તરફથી આપવામાં આવે છે અને લોકો સુધી પહોંચાડવામાં આવે છે, પરંતુ જે વિક્રેતાઓ હોય છે, જે અનાજ માફિયાઓ હોય છે, એ ક્યાંક બારોબાર જે સસ્તું અનાજ છે એમને ક્યાંક વેચી મારતા હોય છે અને પછી લોકો સુધી અનાજ નથી પહોંચતું. આવી ફરિયાદો જ્યારે Gopal Italiaના કાન સુધી પહોંચે એટલે Gopal italia પણ અરજદારો સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. જબરદસ્ત બબાલ થઈ અને પછી જ્યારે અલગ અલગ લોકોને પૂછવામાં આવ્યું તો લગભગ સોથી વધારે લોકો છે આવા નીકળ્યા હતા કે જેમને અનાજ પહોંચતું જ નથી, જેઓ ખરેખર આમના લાભદાયી છે. અને હવે આ જ બાબતે જે અરજદાર છે તેમને સાથે રાખીને Gopal italia છે તે મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા, મામલતદારને રજૂઆત કરી હતી અને હવે એમની જ સાથે જે અન્ન અને જે નાગરિક પુરવઠો છે તે પણ હવે મેદાનમાં આવ્યો છે અને તેમણે પણ હવે તપાસ શરૂ કરી છે કે ખરેખર આ રીતે બન્યું છે કે પછી જે લોકો છે તે ખોટું બોલી રહ્યા છે. એટલે હવે આ તમામ બાબતે તપાસ પણ થવાની છે. પરંતુ જ્યારે Gopal italia અરજદારોને લઈને મામલતદાર સુધી પહોંચ્યા હતા અને ત્યાં જે રજૂઆત થઈ છે, અરજદારો રડવા લાગ્યા હતા કે અમારા સુધી જે અનાજ નથી પહોંચતું, અમારી પાસે ખાવાનું કંઈ નથી, તો અમે બધા લોકો જઈએ ક્યાં? હવે એ દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે મામલતદારને શું રજૂઆત કરવામાં આવી છે.
છાના રહી જાવ, રોવાનું હોય.
હા
છાના રહી જાઓ. સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ લેજો તમે.
હું આમાં વિગતો લઈ લઈએ છીએ અત્યારે.
આ તમે જુઓ, આ માફિયા Visavadarમાં અનાજ માફિયાનો સાહેબ તમને ખબર નહીં હોય. તમે આ જુઓ,
કાંઈ વાંધો નહીં, લઈ લઈએ છીએ જવાબમાં અને એના જવાબમાં આપે.
હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ.
ના ના, બરાબર છે.
આ બાપા તમને લાગે છે ખોટું બોલે?
નહીં નહીં, દાદાનો વહીવટ કેટલા બે દુકાનનો ચાર્જમાં છે એની પાસે.
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી દો.
સાહેબ, મેં ચાલી વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ
બોલો.
સાહેબ
મારે કેવું છે,
હા,
પીઠા ખાઈને ચાલી વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં. બહુ વાત સાહેબને પૂછો, ઢગલ સાહેબ અહીંયા હતા, એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા માણસ છો, દુકાન તમારી વ્યવસ્થિત છે, આખો કે.
હું સમજી ગયો, હું પૂછી લે, પતી ગયું. પણ તમને હું બરાબર છે, પણ હું હવે જવાબ જે તપાસ કરીને ચાર દિન આ જ દુકાનો આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે એટલે એની આમાં પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે ચાર પાંચ અનાજ માફિયા Visavadarની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે છે, એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે
એમાં
સાહેબ? આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આમ ગરીબના પેટનું અનાજ ચોટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને.
આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જ જેવા બીજા ગરીબ બેન દીકરીના ચાર કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે તો આપણે માણસ જ નથી રહ્યા સાહેબ, આપણે માણસ મટી ગયા હવે.
પ્રશ્ન એટલો છે,
સાહેબ, તમે લાલભાઈને ભલામણ કરી દો કે આ તારે વિતરણ ત્રણ દુકાનનું કરવાનું છે
બરાબર છે.
એ કરી દેશે, એ બેન કરી દેશે,
ઓપરેટર,
કરી
બેન કરી દેશે,
હા,
નિલેશભાઈ, ધર્મેશભાઈ કે ભાણભાઈને ફોન કરી દે કે બાપાનું વિતરણ ઓગસ્ટનું પૂરું.
બેન કરી દેશે, એ ચિંતા કરો ભાઈ, થઈ જાય.
હમ
હા હો હો કરી દે, કરી દે.
નકર પછી ઓલા કદાચ ઓલો ના પાડે તો એ ન હાકે, મારે મારાથી કઈ થાય એમ નથી.
ના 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 ના, એ એ ચિંતા કરો માં તમે, એ તો બેને કહી દીધું.
નહીં, લેપટોપમાં કામ તો ભાણભાઈ જ કરે છે ને.
થઈ જાય, તમારે હલાવી દઈશું.
ઈ જ કરે છે, પણ ઓલો કદાચ
હા, તો ભાણાને કહી દઉં ને.
ના ના, એ બેને કહી દીધું, એ ચિંતા કરો માં
ના પાડે,
તો ઓપરેટિંગ બીજી દુકાનમાં કરે છે,
જીતો ના પાડે.
તમે, બેન જરાક ધ્યાન રાખજો, બેન કરી દેશે, એ કોઈ ચિંતા નથી, એ થઈ જાય.
એમને ગોધનભાઈ. એ તો થઈ જાય.
એ ઉપાધિ આજ તમે હુઈ જાઓ શાંતિ છે, એનો છાના રહી જાઓ, બહુ રોવાય નહીં. આ છોકરા બેઠા છે ને સારું તો કરો.
ભાણભાઈને ફોન કરીને કહી દો
હા,
હમ
એને કે વિતરણ
ગોળી દઉં, મોઢામાં રાખો.
ગોળી પી છે સાહેબ? ગભરામણની ગોળી છે, લાવ તો
હા,
ના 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 ના,
એવું ન કરે કે આ બધી માથાકૂટો કે જે કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને ભાણભાઈને વિતરણ કરવા ન જાય.
રહેવા દો.
રેગ્યુલર વ્યવસ્થિત વિતરણ પૂરું ઓગસ્ટનું કરવાનું. તેલ એમના ચલણ ભરેલું છે ને દાદાએ, તો એ તો એના છૂટા કરાવવાના ને પછી ચાર્જ છોડે તો એને વાંધો નહીં ને એટલે.
હમ હા બરાબર.
તમને પોલીસ બંદોબસ્ત કરી દઉં છું.
સાહેબ માફિયા એવા છે, આ કાકાની ઉંમર જો રડે છે
નહીં નહીં, એવું એટલે પોલીસ બંદોબસ્ત કરી દઉં છું. આપણે લેટર લખી દઉં એમના ઘરે અત્યારે ડાયરેક્ટ પોલીસ આવે.
અને પોલીસનો પોલીસનો હું ભરોસો, બધા મળેલા છે સાહેબ. હું તો હું રોવા માંડું હવે તમારી સામે, આ કાકા રડે છે એમ.
નહીં નહીં, એવું નથી.
સાહેબ અમે તો થાકી ગયા છે મારા સાહેબ, તમે ધારાસભ્ય નહીં તે તમે હાવ રખડાવો છો, આમ હાવ. આ કાકાની ઉંમર જુઓ,
હું જોઈ ગયો, સમજી ગયા. આપની રજૂઆત છે, એમને જે રજૂઆત છે.
એને જે માલ દઈ દીધો હોય ને એમાંથી મને છોડાવો. માલ દીધો નથી, ગ્રાહકને દીધો હોય તો મારે શું?
નહીં દાદા, તમારા પર કાંઈ નહીં આવે. તમારે જેને તમે લખાવી દો છો આને જ વેચ્યો છે, પછી ક્યાં પ્રશ્ન આવે? પણ દુકાનદાર એને કાંઈ એ હેરાન કરે પણ એના પર નહીં આવે.
આવા માણસને માફિયાઓ હેરાન કરે છે.
જે નામ લખાવે છે આને ખોટું કર્યું છે. એટલે શું નામ? જીતુભાઈ મહેતા એ લખાવેલા છે.
હા, જીતુભાઈ.
હા,
બીજા કોણ કોણ નામ જો સાહેબ?
પછી બે ભાઈઓ ને માલ શરૂઆતમાં દુકાન દેવામાં ઓકોભાઈ વ્યાસ ને
ઉકાભાઈ વ્યાસ, પછી જીતેન્દ્ર મહેતા, અરવિંદ, ત્રણ
જીતેનો જીતાનો ભાઈ ઓલો અરવિંદ, એ બે આમાં લીધા.
જીતુ, અરવિંદ ને ઉકા.
નામ લખી. હા, અને આ આ દુકાનની તપાસ થાય ને એમાં આમનો જવાબ લેવાનો છે.
શું કરશો તમે એનું?
આ દુકાન આ માલ આને વેચ્યો છે, આ દુકાન નથી, એ જવાબદાર છે. એ તપાસ પછી.
બ્યાસી વર્ષની ઉંમરના કાકાને માફિયાઓ ધમકાવે, બ્લેકમેલિંગ કરે અને કરોડો રૂપિયાનું અનાજ સાહેબ વેચી નાખે.
હમ
અને આ કાકા અહીંયા મામલત
ત્રણ મહિનાના અઢી વર્ષ સાહેબ થયા, ત્રણ મહિનાના મને અઢી વર્ષ થયો.
બરાબર છે, પણ હવે હું તો હમણાં ચાર્જમાં આવ્યો એટલે ચાર્જ તમારા જે તે વખતે દાદા પાસે નહોતો રાખવાનો વખતે એમને રજૂઆત હતી. અત્યારે આ મહિનાથી ચાર્જ બદલી નાખો એમનો, અને એમની જે રજૂઆત છે એ મુજબ આપણે તપાસ કરી ત્યારે મુજબ આપવાનું.
એકના એક માણસ પાસે ચાર પાંચ દુકાનોના ચાર્જ છે, એકના એક માણસ પાસે બે ત્રણ લાયસન્સો છે, અને બધા માફિયા લોકોનો બધો કબજો છે પુરવઠા ઉપર.
તે મારી પાસે કેટલા બે લાખ ને પંચ્યાસી હજાર ભરાવ્યા
બેન
તેલના દાળના, પંચ્યાસી હજાર મારી પાસે ભરાવ્યા માલના.
અત્યારે
દહીં આ આ મહિનાનો માલ તહેવારનો એ બે એક લાખ ને પંચ્યાસી હજાર મારી પાસે ભરાવ્યા, એ
ઓનલાઈન ઓલામાં ચલણથી ભર્યા હશે.
ચલણ ભર્યું ને માલ મગાવે.
મારી પાસે ભરાવ્યા.
હમ
હમ
એ નકર એ એને ભરવાના હોય, એ હાલતો હતો. આમાં એ કે મારી પાસે નથી, તમે ભરો. ને ગયા મહિનાનું તુવેર ને એ મને બનાવ્યો કે મેં ભરી દીધા, છેલ્લે કે નથી ભર્યા.
હમ.
હું બારમણ સ્કૂલ પાસે,
ફાર્મર સોસાયટીમાં રહે છે અહીંયા.
બારમણ સ્કૂલ પાસે.
એટલે આપણે આ શેના માટે?
એટલે દાદા
તમે સાહેબ એ વાતનો ખુલાસો કરો કે એમના ઘરે આવીને આઈસ રેડીના સ્કેન કરી ગયા તો તમારી સિસ્ટમમાં શું છે? ત્યાં ગોડાઉન ઉપર કે ત્યાં જ્યાં માલ લેવા ત્યાં આપવાનો, ઘરે આપવાનો?
પોલીસની મારે નથી કઈ જરૂર, પોલીસ
ના ના ના, રાત્રે
ના નહીં કરો કરો.
ના ના
અરે ભૂમાફિયા ભાઈ તમને કદાચ હેરાન કરવા આવે તો પછી અમે તો નહીં નહીં નહીં, એવું નહીં.
ના, ન આવે, ન આવે, એવું તો ન.
અરે એમને પાછો ખર્ચો થાય નહીં ખવડાવવા
તમે બાપા ઘરમાં
ના
પીવડાવવાનો.
ના ના
ના, એ પોલીસ કઈ ખાશે નહીં.
હા
તમને માંગે તો નંબર મારામાં બેના લઈ લો અને પોલીસમાં જાહેર કરી દો.
તમે ઘરમાં હોય તો બહાર ઉભા રહો બાપા.
હા,
ના ના, બહાર આવે એમ નથી, પણ હવે શું
એ બહાર રહેશે નહીં.
સાહેબ માફિયાઓથી કેટલી ડરી ગયા તમે? મામલતદાર બેઠા છે, ધારાસભ્ય બેઠા તો બીક લાગે છે
મારે લોટ
નહીં
તો માફિયા વિસાવદરના કેવા છે?
પોલીસની મારી વાત સાંભળો સાહેબ, મને એ દબાવી છે ને, હું બેનને તમને ફોન કરું.
ના ના ના, અમારે તો મૂકવા છે. અમે ઘરે હોય, આ ઘરે હશે, કોઈ નો હોય, રાત્રે આવે દબાવવા આવે તમને થોડું.
ન આવે, ન આવે, એ ન આવે.
નહીં નહીં, એવું નથી કરવું. અમારે તો પોલીસ બંદોબસ્ત જોઈએ.
હો,
લખી લો.
ચોરાણું બે બ્યાસી બેતાલીસ એક અઢાર.
સ્કૂલની પાસે
હા,
શેરીનું નામ છે.
ત્યાં પાસે જ બારમણ સ્કૂલ ને આ બારમણ સ્કૂલ ને.
ખાલી નામ લખો ને, નામ લખો એટલે આમાં લાંબા સરનામા ન હોય, નાના ગામમાં સરનામું ટૂંકું જ હોય.
બસ બસ થઈ ગયું, નામ લખી દે ને ભાઈ, નામ એ તો ગોતી લે બસ એ. હા, તો શું
બીજું કઈ બાપા કહેવા લાયક હોય તો કયો, કઈ તકલીફ, હેરાનગતિ, કઈ તમને રંજાડ હોય પૈસા બાબતે?
પૈસા બાબતની કઈ અને મેં આ એક લાખ ને પંચ્યાસી હજાર મારા ભેરા છે, છૂટા સાહેબ તમે કરાવી દો, વિતરણ કરાવીને. એમ બીજું વિતરણ હવે જો મારે
વિતરણ તો થયું નથી, પૈસા એમના ગયા છે.
કેદી ભર્યું છે?
ઈ જે ભર્યો ને એ તો હવે જે તેલ પાસ થાય ને તો થાય, એટલે તુવેર ચણા ને હવે જે તેલ વેચશે ને એ ભર્યું.
ઓગસ્ટ મહિનાનું ભર્યું છે.
ઓગસ્ટ મહિનાનું મેં ભર્યું છે, પણ હવે એ તમે હુકમ બીજાના નામનો કરીને એનું વેચાવીને મને એ પૈસા આપી દે એમ થાય, બીજું તો
હા, એટલે એ તો હજી ડીએસસી જ ભરે. હા, જે એટલે સાહેબ એને ચલણના પૈસા ભરી દીધા હતા ને, એટલે જ જેની અરજી હતી ને એના આધારે કઈ કરીને આવે, કેમ કે એને ચલણના પૈસા ભરી દીધા, આપણે બીજાની નિમણૂક કરી દઈએ તો પછી એના પૈસા આપે કે ના આપે, એના કારણે નથી કર્યું.
કાંઈ વાંધો નહીં, દાદાને અત્યારે આ મહિનાથી ચાર્જ બદલી દો, બીજાને આપી દો.
આ જે મારી અરજી હતી ને એમાં નથી કર્યું અત્યારે કે મારી પાસે અરજી આવી હા, દાદા કહે છે ને કે પછી મને આપે કે ના આપે, એ વિચારીને જ મેં કર્યું કે દુકાનદારનું પતી જાય, વિતરણ પૂરું થઈ જાય ને પછી ચાર્જ છોડાવે ને તો એને આપે છે ને ન આપે.
નહીં હેરાન નથી અને પોતાની દુકાન પૂરતો રાખો, બાકીનો ચાર્જ આપી દો. હા.
એટલે.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.